સમાચાર ભરૂચથી મળી રહ્યા છે. Bharuch દૂધધારા ડેરી ચૂંટણીની પૂર્વ સંધ્યાએ અરુણસિંહ રણાની પેનલે પત્રકાર પરિષદ યોજી ઘનશ્યામ પટેલે કરેલા ભ્રષ્ટાચાર સહિતના આક્ષેપોનું ખંડન કર્યું હતું. ત્યારે ભરૂચની દૂધધારા ડેરીની ચૂંટણી ભાજપના જ બે નેતાઓ વચ્ચે રાજકીય અખાડો બની ગઈ છે. ત્યારે દૂધધારા ડેરીના વર્તમાન ચેરમેન ઘનશ્યામ પટેલે ArunsinhRana પર તેમની ગંગોત્રી ડેરીને ફાયદો કરાવવા ચૂંટણીમાં પેનલ ઉતારી અને ભ્રષ્ટાચાર સહિતના આક્ષેપ કર્યા હતા. ત્યારે આજરોજ યોજાયેલી પત્રકાર પરિષદમાં સહકારી આગેવાન અને ધારાસભ્ય અરુણસિંહ રણાએ જણાવ્યું હતું કે મારા પર જે આક્ષેપ કરાયા છે કે હું મારી રાજકીય મહત્વાકાંક્ષા સંતોષવા માટે ડેરીની ચૂંટણીમાં ઉતર્યો છું, જે સંપૂર્ણ પાયા વિહોણા છે અને દૂધ ઉત્પાદકોના હિત માટે પરિવર્તન લાવવા નિર્ણય લેવો પડ્યો છે. ત્યારે અમલેશ્વર સ્થિત સ્વતંત્ર ડેરીને ફાયદો કરાવવા તેઓને દૂધધારા ડેરીની ચૂંટણીમાં ઝંપલાવી હોવાના ઘનશ્યામ પટેલના આક્ષેપોના જવાબમાં તેઓએ જણાવ્યું કે તેમની ડેરી ઘનશ્યામ પટેલના ચેરમેન બનવા પહેલાથી કાર્યરત છે અને પ્રતિદિન માત્ર ત્રણસો લીટર દૂધનું જ ઉત્પાદન કરાય છે. ત્યારે ઘનશ્યામ પટેલ દ્વારા આચરાયેલા ભ્રષ્ટાચારમાં માત્ર ત્રણ જ દૂધ મંડળીઓ થકી રોજનું પંચોતેર હજાર લીટર દૂધ ભરાઈ ભરાય છે, જે પણ એક સીધો ભ્રષ્ટાચાર થતો હોવાનો નમૂનો છે. આ સાથે જ તેઓએ પોતાની પેનલની જીતનો પણ દાવો કર્યો હતો.
બહુ સરસ વાત કરી પત્રકાર મિત્રો. મેં હમણાં જ કીધું મેં હમણાં જ કીધું કે દવેથા ધનજીભાઈની દીકરી એ આખી મંડળી બનાવેલી છે. એ Bharuch જિલ્લાનો સોશિયલ લીડર છે. એની દૂધ મંડળીમાં સવારે દોઢસો લીટર આસપાસ આવે, સાંજે દોઢસો લીટરની આસપાસ આવે. પશુપાલકોની વ્યાખ્યા વ્યાખ્યામાં ગામની વસ્તીના ધોરણે ખેતીવાડી અધિકારીના દાખલા પણ મારી પાસે છે. કેટલી ગાય છે, કેટલી ભેંસ છે, એ જ પ્રમાણેનું દૂધ છે. વર્ષના ડેટાની એવરેજ ત્રણસોની અંદર જાય પણ વધારે ના જાય. પછી તેનું ટેન્કર નાખવાનું કઈ છે? એમને ટેન્કરો હળદરવા અમે ચાર મંડળી ઊભી કરી અને ઘનશ્યામ પટેલને નાખવાનો છે, અરુણસિંહને નહીં. અને ગંગોત્રી ફાર્મ ગાડીઓ ઉપર મોટા અક્ષરે લખાઈને આવે જ, રજીસ્ટ્રેશન કરાવેલું છે. નિયમોના નિયમોના આધારે નિયમોના નિયમના આધારે અમારી ડેરી ચાલે જ. એમની ઈચ્છા થાય તો ડેરી ઉપર ઇન્કવાયરી કરાવી દે, દૂધ અને પાણી કરી દે ભાઈ. પણ અમારી ઇન્કવાયરી એક મંડળીએ દસ કરોડનો કેસ કરેલો છે, રાજપીપળા પોલીસ સ્ટેશન પર છે.
એક ધનજીભાઈને અરુણસિંહને કઈ મંડળીને વગોવવાની કર્યા?
તમે ભાજપના અ, વાગરાના ધારાસભ્ય છો, તો તમારું કદ એટલું બધું વધી ગયું છે કે તમને ભાજપની જરૂર ને ભાજપને તમારી જરૂર છે.
આવું બોલ્યો નથી. પહેલી એક તો ના, એ જાહેરાતના રૂપે આપેલું છે, પેડ ન્યૂઝ છે.
એક છાપામાં આવ્યું છે તો
ભાજપને કોઈની જરૂર નથી, ભાજપના સિદ્ધાંતોથી ભાજપ ચાલે જ. મારો સંસ્કાર પ્રમાણે મારો અહંકાર ના હોય અને હું ભાજપનો ધારાસભ્ય છું.
એ છાપામાં આવેલું જો જૂઠું હોય તો તમે કોઈ કાર્યવાહી કરશો વિશે?
એને છોડવાના નથી. અમે કહ્યું ને કે હાઈકોર્ટ સુપ્રીમ સુધી લડીશું, ન્યાયના સિદ્ધાંતોથી અમે લડીશું, પાછા નથી હટવાના. એક અરુણસિંહ નથી, સો અરુણસિંહ છે લોકો એની પાછળ.
અચ્છા, આજે મનસુખ વસાવા હાલમાં જ નિવેદન આપ્યું છે કે આ ડેરી ઇલેક્શનમાં જેના પાસે જેટલા વધારે રૂપિયા હશે એ જીતશે. તો આપનું વિસ્તાર કે શું પરિણામ આપશે આપનું પેનલનું?
મનસુખલાલે એમની સ્ટાઇલે જે બોલ્યો તે સાચું જ બોલ્યો છે. એની પાસે રોજનું દૂધ આવતું હોય સાડા ત્રણ લાખ લીટર દૂધ, એટલે એ તો વેચે જ ભાઈ. હું તો એના માટે ગરીબ જ છું, મારી પાસે કઈ મળે ના.
એટલે તમે માનો છો કે ઇલેક્શનમાં પૈસાનો વ્યવહાર ચાલે છે?
નહીં. હવે ઇલેક્શનમાં પૈસા ચાલે કે પ્રજા ચાલે તો ભગવાનને પૂછવું પડે કાલે.
કાલની જીત માટે કેટલા આશાવાદી છો સાહેબ?
હું જીતવાનો છે ભાઈ. જીગરભાઈ, તમારી લાગણી, તમે પ્રશ્ન પૂછ્યો છે તે સાચો જ. જુઓ પરિણામ આવે એટલે તમે જ બધા મારી પાસે ઇન્ટરવ્યુ લેવા આવજો અને હારી જઈશ તો વટથી વાત સ્વીકારીશ કે મારી અંદર કઈ ખામી છે કે હજુ પ્રજાને વેઠવું છે, પણ વેઠવું નહીં પડે.
બે હજાર
મને શિવજી પર ભરોસો છે.
તમ
જીત બાદ પ્રથમ કામગીરી કઈ રહેશે?
જીત ભાવ પછી વરોનો ભાવફેર આપવાનો છે, ખેડૂતોને ભાવ સારા મળવા જોવે. અમિત શાહની જે દ્રષ્ટિ છે સહકારથી સમૃદ્ધિ, એક એક ગામ ઉપર દૂધ મંડળીના ધારકો ઘેર બેઠા પૈસા ઉપાડી શકે, બેંકો આપે, બેંકો પણ પારદર્શક વહીવટ કરે, મંડળીનું પણ સિસ્ટમ કોર બેન્કિંગ બને. અને અમિત શાહજીએ આખા ગુજરાતમાં એ કામ પૂર્ણ કરેલું છે. ફક્ત ભરૂચનું તેત્રીસ ટકા ચાલીસ ટકા ડેરીએ નથી કર્યું. ભગવાનને પ્રાર્થના કરીએ કે ડેરીનું કામ અમે સંપૂર્ણ પૂરું કરીએ. અમિત શાહજીનું સ્વપ્ન અમે કરીને રહીશું.
આપનું અને જિગ્નેશભાઈનું કહેવા પ્રમાણે કે ભાઈ ઘનશ્યામભાઈ ભ્રષ્ટાચારમાં ગારાડૂબ છે, તો ભાજપે એમના બાર સભ્યોને જે મેન્ડેટ આપ્યું, એવું કહેવાય કે ભાજપ ભ્રષ્ટાચારને પ્રોત્સાહન આપે છે.
હવે એ તો પ્રશ્ન પાટીલ સાહેબને પૂછવો પડે, હું તો નાનો પડું.
સર, બે હજાર સત્યાવીસના વિધાનસભાની ચૂંટણીઓ પહેલા જ એમ કહી શકાય કે દૂધધારાએ આઠ થી નવ જેટલા દાવેદારોના, એમએલએ ના દાવેદારોના ભોગ લીધા સસ્પેન્શનમાં. તો ફરી હવે શું એના પછી?
કોઈ કોઈનો કોઈ ભોગ લેતું નથી. પ્રજા સુપ્રીમ છે, પાર્ટી સુપ્રીમ છે, એમાં મારે પડવું નથી.
જીતુ રાણા સાથે ચક્રવાત ન્યૂઝ, Bharuch.